ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું મીઠું, રોટલી અને પાણી આ વસ્તુઓ કેમ હાથોહાથ આપવી ગણાય છે અશુભ. જાણીને ચોંકી જશો આપ સૌ. જ્યોતિષશાસ્ત્રમાં અનેક કાર્યો ન કરવાની સલાહ આપવામાં આવતી હોય છે, જો કે તેની પાછળ ચોક્કસ કારણ પણ હોય છે. તેથી આ સાંભળીને આપણી રોજિંદી જિંદગીની આ ત્રણ આદતો જે આજથી જ બંધ કરવાની જ્યોતિષશાસ્ત્રમાં સલાહ આપવામાં આવી છે. જાણો એ કઈ ત્રણ આદતો છે. ઘણીવાર ઘરમાં રહેલા વડીલો હથેળી પર કેટલીક વસ્તુઓ આપવાનો ઇનકાર કરે છે. આ વસ્તુઓને સીધી કોઈને હાથોહાથ આપવી ન જોઈએ. એવું કહેવાય છે કે આમ કરવાથી અશુભ થાય છે. આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે, જેને કારણે તમારા ઘરમાંથી બરકત જતી રહે છે. ખાસ કરીને તમારા ઘરમાં ગરીબી આવી જાય છે. એટલું જ નહીં, આવું કરવાથી ઘરમાં અશાંતિ આવે છે અને ઝઘડા થાય છે. તેથી કેટલીક વસ્તુઓ કોઈને હાથોહાથ ક્યારેય ન આપવાની સલાહ જ્યોતિષશાસ્ત્રમાં આપવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ક્યારેય કોઈને આ ત્રણ વસ્તુઓ હાથોહાથ ન આપવી જોઈએ. એમાં સૌથી પહેલાં આવે છે મીઠું, બીજા નંબરે આવે છે રોટલી અને ત્રીજા નંબરે છે પાણી. જ્યારે પણ તમે મીઠું, રોટલી કે પાણી કોઈને આપો તો તે પ્લેટમાં મૂકીને આપો, હાથોહાથ ન આપો. કારણ કે આ ત્રણેય વસ્તુઓ કોઈને હાથોહાથ આપવાની તમારી આ એક ભૂલ તમને અને તમારા પરિવારને પડી શકે છે ભારે. બને ત્યાં સુધી પરિવારના સભ્યોએ પણ આનાથી બચવાની જરૂર છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ પાંચ વસ્તુઓ ક્યારે હાથોહાથ ન આપવી, જાણો તેના વિશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કોઈને હાથોહાથ મીઠું ન આપવું જોઈએ. તેના બદલે થાળી કે વાસણમાં રાખી મીઠું આપો. બીજાના હાથમાં સીધું મીઠું આપવાથી ઝઘડો થાય છે અને પુણ્ય ઘટે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ તો કોઈને હાથોહાથ પાણી આપવાની પણ મનાઈ કરવામાં આવે છે, કારણ કે આવું કરવાથી તમારે ત્યાં દરિદ્રતા આવે છે. પાણી હંમેશા જ્યારે પણ કોઈને આપો ત્યારે તે ગ્લાસ પ્લેટમાં મૂકીને જ આપવો જોઈએ. તેવી જ રીતે ક્યારેય કોઈના હાથમાં રોટલી સીધી ન આપવી જોઈએ. રોટલીને હંમેશા પ્લેટ વગેરેમાં રાખીને આપવી જોઈએ. હાથમાં રોટલી આપવાથી ઘરની સમૃદ્ધિ જાય છે. હંમેશા સન્માન સાથે રોટલી આપો. જો તમે કોઈની થાળીમાં રોટલી પીરસો તો પણ રોટલી હાથમાં ન લો, પણ રોટલીને થાળીમાં રાખો અને પછી કોઈની થાળીમાં પીરસો.
જ્યોતિષશાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિને રૂમાલ ન આપો, પરંતુ તેને ક્યાંક મૂકી દો અને સામેવાળી વ્યક્તિ તેને હાથથી ઉપાડી લે. હાથમાં રૂમાલ આપવાથી ધનની હાનિ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ક્યારેય પણ કોઈના હાથમાં સીધો મરચું ન આપો, પરંતુ મરચાંને હંમેશા વાસણ કે થાળીમાં રાખો, નહીંતર આમ કરવાથી તેમની વચ્ચે ઝઘડા થાય છે. એ જ રીતે પીવા માટે પાણી કોઈના હાથમાં ન આપવું જોઈએ, પરંતુ વાસણમાં આપવું જોઈએ. આનાથી ધન, ધર્મ અને પુણ્યની હાનિ થાય છે. જય શ્રી કૃષ્ણ. આવી જ અવનવી જાણકારી તેમજ નવી વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.